હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આ multimeter છે તો એ બંધ થઈ ગયેલ છે, જો બંધ છે એટલે આમાં આપણે બેટરી બદલાવી પડશે, બરાબર. એટલે આપણે બજારમાંથી આ વીસ રૂપિયાની એક બેટરી લઈ આવ્યા છીએ, બરાબર છે, કે આની બેટરી વહી ગયેલ છે એટલે આપણે તો આને આપણે આ પેચકસથી ખોલશું અને બેટરી બદલશું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, આપણે multimeter ને આ બે બોલ છે, બરાબર, એ ખોલી લઈશું. તો આપણે આ બોલ ખોલી લીધા છે અને આપણે આ રીતે ઉઠાવશું, પાછળ પાછળના ભાગે તે ઉઠાવવાનું છે અને આ રીતે ખેંચશું, બરાબર. જુઓ આ રીતે આ અહીંયા બે ક્લેમ છે, જુઓ છે ને, અહીંયા બે આ રીતે હતું. તો આ ખુલી ગયું છે આપણે multimeter. જુઓ આ બેટરી છે, તો આ બેટરી આપણે કાઢી લઈશું આ રીતે. તો જુઓ તમને આ બે સ્ક્રીન બે બાજુ સ્પ્રિંગ છે એટલે તમને ખબર નહીં પડે કઈ બાજુ ચડાવવું, બરાબર. તો બેટરી કેટલા વોલ્ટની બતાવે લખેલું છે, જુઓ નવ વોલ્ટ બેટરી અને જુઓ માઇનસ અને પ્લસનું બતાવેલ છે, જુઓ બતાવે દેખાય છે તમને. તો આ પ્રમાણે જુઓ અહીંયા આ સેલની પણ લખ્યું દેખાડ્યું હોય, બરાબર. જો આ માઇનસ દે અને આ બાજુ પ્લસ છે, જુઓ છે પ્લસ, જુઓ આ રીતે. તો આપણે આ બેટરી ડેડ થઈ ગઈ છે એટલે કે બંધ થઈ ગઈ છે, બરાબર. તો આને કાઢી લીધી આપણે અને આપણે બીજી બેટરી લાવ્યા છીએ બજારમાંથી, એ લગાડી દઈશું. તો આપણે જુઓ અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે, તો એ પ્રમાણે આપણે ઉપર માઇનસ અને નીચે પ્લસ, તો આપણે આ રીતે બેટરી અહીંયા લગાડીશું અને આવી રીતે દબાવીને મૂકી દઈશું એટલે ચડી જશે બેટરી. હવે આપણે જોઈએ, બરાબર. જુઓ આપણું multimeter ચાલુ થઈ ગયું, પહેલાં બંધ હતું, બરાબર. તો હવે ચાલુ થઈ ગયું આપણું multimeter, બરાબર. જુઓ થઈ ગયું આપણું multimeter ચાલુ. તો હવે આપણે આને બંધ કરી દઈશું. આપણું multimeter ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, ચેનલને નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, જેથી આપણે નવા વીડિયો મૂકીએ ને તો તમને તરત મળી જાય, બરાબર. તો આ રીતે આપણે બંધ કરી દઈશું. હવે આપણે આ બોલ લગાડી દઈશું.
તો હવે આપણે જોઈશું, બરાબર, multimeter. તો મલ્ટીમીટરમાં કેબલ આપશું, નીચે કાળો, આ બરાબર કોમન એટલે કાળો આપણે અહીંયા આપી દેવાનો છે. આ બ્લેક છે વાયર એ અહીંયા આપી દીધો અને લાલ છે એ ઉપર આપી દઈશું, એની ઉપર વાલ, બરાબર, અહીંયા. હવે આપણે જોઈએ, બરાબર, બજર મોડ આપણે પહેલાં સૌથી પહેલાં ચેક કરી લઈશું, બરાબર, અવાજ આવશે, બરાબર છે. હવે આપણે બે આપણી બેટરી જોઈશું, બરાબર. આ બેટરી કાઢી એમાં વોલ્ટ કેટલા વોલ્ટ આવે છે કે નહીં. તો જુઓ મિત્રો, ડેડ હાલતમાં જ છે, એટલે કે બંધ હાલતમાં જ છે, બરાબર. આ બેટરીમાં ચાર્જિંગ નથી કોઈ, જુઓ એ કોઈ આવતો નથી રિસ્પોન્સ. આપણે મિલીમાં રાખીએ કદાચ તો એમાં થોડુંક બતાવે તો બતાવે.